ગોપાલભાઈ, આજે પરિવાર સાથે આજે દિવાળીની ઉજવણી કરી રહ્યા છો, શું કહેશો?
અમે દરેક વર્ષે મિત્ર મંડળ, અમારા બેન, અમારો પરિવાર, અમારું કુટુંબ, અમને ચાહવાવાળા અમારા બધા સંબંધીઓ સાથે જ અમે દિવાળી મનાવી રહ્યા છીએ. હિન્દુ સંસ્કૃતિની હું એમ કહું છું કે આપણા હિન્દુ ધર્મમાં સારામાં સારો જો કોઈ તહેવાર હોય તો એ આ દીપાવલીનો તહેવાર છે. કારણ કે 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે શ્રી રામ ભગવાન અયોધ્યા પધાર્યા હતા તે દી અમાવસ્યા રાત હતી. દીપાવલી એટલે અમાવસ્યા રાત કહેવાય છે. અને તે દી આ લોકોએ આખું અયોધ્યા એને દીવડાથી સળગાવ્યું હતું, આખું સળગાવ્યું હતું. અને તે દીથી આપણો આ રામ ભગવાન આપણા અયોધ્યામાં પ્રવેશ કરે ત્યારથી આ દિવાળીનો તહેવાર આપણે ઉજવવામાં આવે છે.
આ પરિવાર સાથે ઉજવો છો, કેવી મજા આવે છે?
પરિવાર ભેગા છે એ જ સુખી છે. તમને કોઈ એમ કહે કે આ તમે એમ આ લ્યો 10 કિલો મીઠાઈ ખાઈ લ્યો, તો કોઈ ખાઈ નથી શકવાનું. એટલે અમે અમારા તમારા માધ્યમથી ખાસ કરી કહેવા માગીએ છીએ કે ભેગા રહ્યો, પરિવાર સાથે રહ્યો, થોડા ઘણા સુખ દુઃખ હોય બાટો, ખોટી નાની નાના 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 કજિયાથી જે પરિવાર વિખાતા હોય એને તમે રોકો. આજે શ્રી રામ ભગવાન આપણને સંદેશો આપે છે કે અહંકાર નાશ થાય. સત્ય તો સત્યનો વિષય થવાનો નહીં, આજ નહીં તો કાલે આવવાનો જ છે. એટલે પરિવાર સાથે રહ્યો એવું અમે તમારા માધ્યમથી અમે કહેવા માંગીએ.